ગઈકાલે રાત્રિના સત્રમાં ઠાકોરજી વિશે ઘણી બધી વાત સાંભળી. એક વર્ગ ઠાકોરજીને ગૌણ માનીને તેના નામે ધંધો વેપાર કરી રહ્યો છે. એક વર્ગ સાક્ષી બનીને એમાં સામેલ થઈ રહ્યો છે. આનું કારણ મારી દૃષ્ટિએ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના નામ રૂપ ગુણ સાથેનું જે અદ્ભુત દર્શનીય સ્વરૂપનો ખ્યાલ ખૂબ જ ઓછો હોઈ શકે. આપ જ્યારે ઠાકોરજી શબ્દનો પ્રયોગ કરો છો ત્યારે અમોને અમારા ઘરમાં બિરાજતા ચિત્તજી સ્વરૂપ, લાલનજી સ્વરૂપ સુધીની રેન્જમાં યાદ આવે છે. તેની આગળ તે શ્રી કૃષ્ણ છે તેવો કોઈ ભાવ ખાસ થતો નથી. માટે શ્રી કૃષ્ણના સ્વરૂપ અને એની મહત્તાનું એક હૃદયસ્પર્શી વચનામૃત આપના શ્રીમુખે સાંભળવાની મારી મનની ઈચ્છા છે. શ્રીમદ ભાગવતની કેસે સાંભળે પછી મારા મનમાં આવો પ્રશ્ન આવેલ છે. બહુ સરસ વાત છે. આપણા ઠાકોરજીમાં કૃષ્ણ આપણે દેખાવો જોઈએ. શ્રી કૃષ્ણ આ જ છે. એ ક્યારે દેખાશે? એટલે હું કહું છું કે ભાઈ કૃષ્ણ મૂર્તિમાં જ છે એટલો કૃષ્ણ નથી. અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિર્વિધેયતામ. જ્યારે આપણને કૃષ્ણના દરેક પાસા, આ કણ કણ, આ સૃષ્ટિ જે પ્રકટ થઈ છે એ પણ એક રીતે તો બ્રહ્માત્મક કહીએ કે કૃષ્ણાત્મક કહીએ, એમાં કોઈ વાંધો નથી. કૃષ્ણનું એક બ્રહ્મનું પાસું છે. બ્રહ્મ એટલે આ જગત જેના અંશ માત્રમાં પ્રકટ થાય છે. એટલે જગતનો અર્થ કેટલો? જે કોટી બ્રહ્માંડ છે બધા જગતના એ જગત સ્વરૂપની અંદર આવે છે. આ એક આપણને દેખાય છે એટલી પૃથ્વી જ નહીં, પણ બ્રહ્માંડ, 14 લોકવાળું બ્રહ્માંડ છે. સત્યલોક પર્યંત, નીચે પાતાળ લોકો, 7 પાતાળ લોકો, આ બધાનું એક બ્રહ્માંડ છે. આવા કોટી બ્રહ્માંડ, કરોડો બ્રહ્માંડ છે એ ભગવાનનું જગત રૂપ છે. કોટી બ્રહ્માંડ એમાં સામેલ થઈ જાય છે ત્યારે એ ભગવાનનું જગત રૂપ થયું. તો જગત રૂપે કોણ એ લીલા કરી રહ્યો છે? તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે, નમો ભગવતે તસ્મૈ શ્રી કૃષ્ણાય અદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતા. આજે આપણે સ્વરૂપ તારતમ્ય શ્રીરાયજીનો ગ્રંથ છે, પણ આજે શ્રી કૃષ્ણની વાત કરીએ કે કૃષ્ણ દેખાવો એ બહુ જરૂરી છે. ઠાકોરજીમાં કૃષ્ણ દેખાય તો પછી ઊંચ નીચ ભેદ પણ નહીં આવે. આપણા ઠાકોરજીમાં શ્રી કૃષ્ણનો અનુભવ થશે ત્યારે જ આપણો નિરોધ થશે ને. ભગવાન કહે છે, આપણે શ્રી કૃષ્ણ શરણમ મમ કરનારા છીએ, શ્રી કૃષ્ણના ભક્તો છીએ, કૃષ્ણના શરણાગત છીએ. તો શ્રી કૃષ્ણ આપણા આરાધ્ય છે, કૃષ્ણની આપણે સેવા કરીએ છીએ. ભગવાન કહે છે, યોમામ પશ્યતિ સર્વત્ર સર્વંચ મયી પશ્યતિ તસ્યાહમ ન પ્રણશ્યામિ સતમેન પ્રણશ્યતિ. ભગવાન કહે છે, જે યોમામ પશ્યતિ સર્વત્ર, જે મને સર્વત્ર જોવે છે, ખાલી આપણા ઠાકોરજીમાં જ નહીં, આપણા ઠાકોરજીમાં કૃષ્ણ ખાલી જોવાનો પ્રયત્ન કરશું તો આપણે નહીં કરી શકીએ. પણ ક્યાં કૃષ્ણ નથી, શું કૃષ્ણાત્મક નથી? શ્રી કૃષ્ણ એટલે ખાલી આટલો જ કૃષ્ણ નથી. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે યશોદાજીના ગોદમાં બિરાજતા હોવા છતાં પણ એ સકલ જગદાધારો ભવતી, એ આખા જગતનો આધાર પણ એ જ છે. એમના એ યશોદાજીના ગોદમાં બિરાજેલો છે એટલો એ પાછો એટલો જ પાછો વ્યાપક છે, એટલો જ મહાન છે કે આખા જગતનો આધાર છે. તો આવો વિરુદ્ધ ધર્મવાળો છે. ખાલી એક નાનો બનીને બિરાજી રહ્યો છે એનો મતલબ એ મોટામાં મોટો પણ બની શકે છે અને નાનામાં નાનો પણ થઈ શકે છે. સૌથી નાનામાં નાનો એ છે અને સૌથી મોટામાં મોટો પણ એ છે. સમો નાગે ને સમો મશકે ને, જેમ ઉપનિષદ કહે છે, એક મચ્છરની સમાન પણ એ છે અને મોટા હાથીની સમાન પણ એ જ છે. સમો નાગે ને સમો મશકે, એનું સકલ આવું સામર્થ્ય છે. તો આ શ્રી કૃષ્ણને મહાપ્રભુજી કહે છે, અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિર્વિધીયતામ. આ બ્રહ્મવાદને જાણો, ખૂબ શાંત ચિત્તથી આનો વિચાર કરીએ. બ્રહ્મવાદેન અતસ્તુ બ્રહ્મવાદેન, ભગવાનના પણ બે ચરણારવિંદ છે, જ્ઞાન અને ભક્તિ. પહેલા જ્ઞાન અને ભક્તિ, આ બે પ્રભુના ચરણારવિંદ છે. હવે એક બીજી એક વાત કહી દઉં. આપણે ત્યાં એવું પ્રચાર થયેલો છે કે ભગવાનનો દક્ષિણ ચરણારવિંદ જે છે એ મર્યાદા એટલે કે ડાબો, પાછું દક્ષિણ એટલે શું, પાછું એક એક વસ્તુને આપણે છેલ્લે સુધી શુદ્ધ કાઠિયાવાડી સુધીની મીમાંસા કરવાની કે શુદ્ધ કાઠિયાવાડી સુધી એનો અર્થ થવો જોઈએ. ભાઈ શ્રોતા એટલે શું? સાંભળે એ શ્રોતા, બોલે એ વક્તા. તો હવે કોઈ એમ ના કહી શકે કે અમને સમજાતો કોઈ શબ્દ સમજાતો નથી. નકર એ બહાનું કાઢે કે ભાઈ પ્રવચનમાં અમને ક્યાં કાંઈ સમજાય છે, એ બધા જ્ઞાનની ઊંચી ઊંચી વાતો કરીને વયા જાય છે. આપણે આપણા લેવલ સુધી ક્યાં કોઈ સમજાવે છે. એટલે હું બને એટલો પ્રયત્ન કરું છું, જેટલો નીચે ઉતરાય એટલો આપણે.
કેમ તમારા મસ્તક સુધી નહીં પણ તમારા ચરણ સુધી પહોંચાઈ જાય, કે જ્યાં સુધી પહોંચાઈ જાય એની વંદના થઈ જાય, ત્યાં સુધી નીચે ઉતરીને આપણે વાત કરવા માંગીએ છીએ. પણ કોઈ પણ હિસાબે આ સિદ્ધાંતને સમજી લો, સદા શ્રી કૃષ્ણને સેવો હે, સમજી લો ને હવે શુદ્ધો સિદ્ધાંત, સદા શ્રી કૃષ્ણને સેવો હે. કૃષ્ણ કહેતા શું બેસે નાણું, મૂરખ તને કૃષ્ણ કહેતા શું બેસે નાણું. જમતો ન હોય તો નબળો કહું તને, જોઈએ બસેરનું ભાણું, મૂરખ તને કૃષ્ણ કહેતા શું બેસે નાણું. દયારામભાઈ કહે છે ભાઈ કૃષ્ણ બોલવામાં શું ખર્ચ થાય છે સમજાતું નથી, અને આખા દિવસ તું કેટલું બોલે છે, મિથ્યા લવરી કરે રાત દિન, નહીં એનું ઠામ ઠેકાણું, મૂરખ તને કૃષ્ણ કહેતા શું બેસે નાણું. તો દયારામભાઈ ખૂબ સરસ સમજાવ્યું છે કે સમજી લો ને શુદ્ધો સિદ્ધાંત, સદા શ્રી કૃષ્ણને સેવો રે, સેવો શ્રી કૃષ્ણ પરમ કૃપાલ, સેવો શ્રી કૃષ્ણ પરમ કૃપાલ. બસ શ્રી કૃષ્ણને સેવો. આપણે મૂર્તિ નથી સેવતા, આપણે કોઈ શ્યામ સ્વરૂપ નથી સેવતા, આપણે કોઈ વસ્ત્રને સેવતા નથી, આપણે કોઈ પાષાણના ઠાકોરજીને સેવતા નથી, કોઈ મૂર્તિઓને સેવતા નથી, અમે કૃષ્ણને સેવીએ છીએ. યોમામ પશ્યતિ સર્વત્ર સર્વંચ મયી પશ્યતિ તસ્યાહમ ન પ્રણશ્યામિ સચમે ન પ્રણશ્યતિ. ભગવાન આજ્ઞા કરે છે કે જે મને સર્વત્ર જોવે છે, જે મને સર્વત્ર જોવે છે અને બધું જ મારામાં જોવે છે. સર્વંચ મયી પશ્યતિ, આમાં બધું આવી ગયું, કાંઈ બહાર નથી, નથી લીલી પરિક્રમા, કાંઈ આનાથી બહાર નથી, નથી દંડવતી પરિક્રમા, નથી ગિરિરાજજી, નથી યમુના. યાહી મેં ગોકુલ, યાહી મેં વૃંદાવન, યાહી મેં સબ બ્રજલો, સબંતે shri vallabh નામ વાલો. યાહી મેં ગોકુલ, યાહી મેં વૃંદાવન, યાહી મેં સબ બ્રજલો, સબંતે shri vallabh નામ ભાલો. આપણા ભગવદીઓ ગાયું જ છે આ બધું કે એટલી અનન્યતા પોતાના ઠાકોરજીમાં. વાર્તા પ્રસંગોમાં પણ આવે છે કે એક બાલ વિધવા, બચપણથી વિધવા થયેલી ડોકરી વૃદ્ધાવસ્થા સુધી પહોંચી જાય છે, ત્યાં સુધી એને ખબર નથી કે ઠાકોરજી કે બીજા પ્રકારના કોઈ ઠાકોરજી હોય છે. પોતાના જે ઠાકોરજી એને જોયા, શ્યામ મદન મોહનજી, એના સિવાય બીજા કોઈ ઠાકોરજી હોય છે એને ખબર જ નથી. મનોરથ નહીં કર્યા હોય બધા કે બહુ પ્રાચીન પરંપરા છે આ તો નહીં, બિચારાએ નહીં કર્યા હોય તો આપણા જેવા કોઈ સંગ નહીં થયો હોય, નકર આપણે વધુ જ્ઞાન કરાવી દે. પણ બીજા કોઈ શ્યામ મદન મોહનજી એમના ઉપર બિરાજતા હતા, એના સિવાય કોઈ ઠાકુરજી બીજા કોઈ પ્રકારના હોય છે એને ખ્યાલ જ નથી. વરસાદ વરસતો હતો અને એક વૈષ્ણવ આવ્યો ઠાકોરજીની ઝાંપીજી પધરાવીને કે ભાઈ અહીં કોઈ છે ઠાકોરજીની સેવા કરવાવાળું? તે કહે કે ડોકરી છે, એ વર્ષોથી પોતાના ઘરમાં રહી પોતાના ઠાકોરજીની સેવા કરે છે, બાલ વિધવા છે.
એણે ઠાકોરજી પધરાયા. એક વરસાદ વરસતો હતો, ઝાંપી લઈને એને પધરાવ્યા. ઠાકોરજી અંદર જોયું, જોતા હોય તો એને તો અરેરાટી થઈ ગઈ. ઠાકોરજીની ઝાંપી જોઈ તો અરેરાટી થઈ ગઈ કે એને કહેવા માંડી કે આ કેવો માણસ છે, ઠાકોરજીને આટલો પરિશ્રમ કરાવે છે, આવા વરસતા વરસાદ અને ઠંડી એટલી બધી, અને માં નીકળો બહાર. ઠાકોરજી તો જુઓ આખા પીળા પડી ગયા અને આખા ઠૂઠવાઈ ગયા છે. લાલન હતા ને, એને તો મદન મોહનજી ઠાળા સ્વરૂપ જોયા અને શ્યામ જોયા છે, તો પીળા પડી ગયા છે. એટલે કેટલા પીળા પડી ગયા ઠાકોરજી અને કેટલા ઠૂઠવાઈ ગયા છે. આને તો ઝાંપી જ ખોલી તો અરેરાટી થઈ, કારણ કે એને તો જોયો જ નથી લાલન કોઈ સ્વરૂપ હોય. મદન મોહનજી આ બિરાજ આવા જ ઠાકોરજી હોય, એના સિવાય કોઈ ઠાકોરજી બીજા હોય છે એ ખબર નથી. લ્યો વાર્તા પ્રસંગ. અમે તો વાર્તા પ્રસંગને પ્રમાણ માનો તો માનો પ્રમાણ, તમારા ઠાકોરજી સિવાય તમારું ક્યાંય પણ મન અન્યત્ર ભટકવું જોઈએ નહીં. આ વાર્તા તો એમ જ કહે છે. એ વાર્તા અમને માન્ય નથી. માવજી પટેલને વીરજો, માવજી પટેલને વીરજો, બસ એ મનોરથ થયો તો હોય, બધા ભેગા થયા ને ખૂબ. એમાંય ગુસાઈજીની બહુ ઈચ્છા નહોતી, ગોકુલમાં ના પાડી ગુસાઈજી કે અહીંયા નહીં, મારા ઘરે નહીં, જગન્નાથજી રાખો. એ કે હું અહીંયા આવું ગુસાઈજી કે, પણ અહીંયા આપણે ધમાલ કરવી. ગુસાઈજીની ઈચ્છા નહોતી એક બે વખત, પણ માવજી પટેલનો અત્યંત આગ્રહ, વાર્તા એમ કહે છે કે બહુ આગ્રહ જોયો, આપની ઈચ્છા નથી આવું બધું કરવામાં આવે. શ્રી ગુસાઈજીની ઈચ્છા નહોતી અને તોય ગુસાઈજી ગોકુલમાં છૂટ ના આપી, હાલો આપણે બધા મનોરથ કરી મારા ઘરે. ગુસાઈજી કે જગન્નાથજી ચાલો, તો એ જાહેર દેવાલય સ્થાન છે, તીર્થ સ્થાન છે, બધા હું અહીંયા આવીશ, પણ અહીંયા ધમાલ આપણે બોલાવવી નથી, ગોકુલની અંદર આ કરવું નથી. પણ બહુ ભાવ હતો માવજી પટેલ વીરજોનો, અને પોતાના દ્રવ્યને માંગી ભીખીને કરવું નહોતું એ, પણ મનોરથ કર્યો હતો, એમાં કોઈ શંકા નથી. પણ ગુસાઈજી એમાં પ્રસન્ન નથી, કારણ કે એક વૈષ્ણવ આવે છે ને ગુસાઈજીને કહે છે કે મારે તો 100 વૈષ્ણવનો પ્રસાદ લેવડાવવું. તો ગુસાઈજી કહે છે કે ભાઈ 100 નામધારી બરાબર એક બ્રહ્મ સંબંધી, એક બ્રહ્મ સંબંધ લેવડાવી દે, 100 નથી કરવા આપણે. જો ગુસાઈજી કહી રહ્યા છો તો લોકો કે 100 બ્રહ્મ સંબંધી લેવડાવો, એમાં શું મોટી વાત છે, 100 બ્રહ્મ સંબંધીને લેવડાવી દઉં. તો ગુસાઈજી કે એવો રહેવા દે, 100 બ્રહ્મ સંબંધી નહીં તો એના બદલે કોઈ એક ઠાકોરજીની સેવા કરવાવાળા, સુંદર રીતે ઠાકોરજીના સિદ્ધાંત પ્રમાણે સેવા કરનારા એને લેવડાવી દો. તો કે એમાંય શું વાંધો, એવા 100 સેવાવાળાને લેવડાવી દઉં. તો એમાં એમ લેવું છે, એક સુંદર મહાપ્રભુજીની મર્યાદા અનુસાર મર્યાદી 252 મને મળ્યા વૈષ્ણવ. શ્રી ગુસાઈજી બોલ્યા કે મહાપ્રભુજીની મર્યાદા અનુસાર, મહાપ્રભુજીની મર્યાદા અનુસાર જે શુદ્ધ રીતે એ રીતે વળગીને સેવા કરી રહ્યા છે એવા મર્યાદી કોઈ એને એક લેવડાવો પ્રસાદ, એકનું રાખો. 100ની બધે ગુસાઈજી કે ગમે એમ કરીને કાપો, એક કરો, 100 નથી કરવા.
આપણા પ્રવર્તકો આચાર્ય માર્ગના મૂળ પાયામાં રહેલા છે, એમણે કાળજી રાખી કે આપણે 100 કરશું તો પાછળ 1000 વાળા તો બેઠા જ છે, આવતા વર્ષે થવાના જ છે, 500 વર્ષ પછી 1000 2000 5000 વાળા તો તૈયાર જ બેઠા છે. બધાએ શસ્ત્ર સરંજામ વસાવી દીધા છે ગામડે ગામડે, બકડિયા કડૈયા બેરલો. મેં કીધું આ બધી જરૂર શું, પણ ગામડે ગામડે વસાવી લીધું છે બધાએ કે આ તો જરૂર પડે જ ને, બેરલ ને બકડિયા ને તવીથા ને. વાર્તા પ્રસંગ એમ કહે છે કે આ ડોકરીને ખબર નથી કે ઠાકુરજીનું સ્વરૂપ બીજું હોય છે, કારણ કે ક્યાંય ગયા નથી, જોયું નથી. અને ઠાકુરજી લાલન એકદમ ઠૂઠવાઈ ગયા, લાલન એકદમ ઠૂઠવાઈ ગયા છે એવું લાગ્યું, કારણ કે લાલન સ્વરૂપ દર્શન નથી કર્યા એમણે કોઈ દિવસ. અને પછી તો એને ગરમ તેલ કર્યું. ઠાકોરજી કે આ તો આજે ડોકરીને પધાર્યા છે, ગરમ તેલ કર્યું, સૂંઠ બૂંઠ નાખીને તેલ ગરમ કરીને ઠાકોરજીને માલિશ શરૂ કરી કે આ ઠૂઠવાઈ ગયા તેવું થોડું ચાલે. માલિશ કરવા માંડી, ઠાકોરજીના શ્રીઅંગને માલિશ કરવા માંડી. ઠાકોરજી કહે છે યદ્યધ્યાત ઉર્ગાય વિભાવયંતી તત્તદ વપુઃ પ્રણયસે સદનુગ્રહાય. જેવી જેની ભાવના હોય એ પ્રમાણે મારે સ્વરૂપ પ્રકટ કરવું જ જોઈએ. અને આને એમ કંઈ ખબર નથી કે આ કોઈ સ્વરૂપ ઠાકોરજી આવા હોય જ નહીં. આ ઠૂઠવાઈ ગયા ઠંડીના કારણે, લઈને નીકળો. એટલે માલિશ શરૂ કરી, ગરમ તેલ લગાવે, માલિશ કરે. અંતે ઠાકોરજીને પણ હવે તો કોઈ છૂટકો જ નહીં, એટલે મદન મોહનજી થયા વગર છૂટકો જ નહીં. શ્યામ મદન મોહનજી ઠાકોરજી થઈ ગયા. ડોકરી કે હવે બરાબર, બે સ્વરૂપની સાથે પધરાવ્યા, બે સરખા લાગે ઠાકોરજી. અને બે ગરમ ગરમ સામગ્રી કરી અને ભોગ ધરી અને પોતાના ઠાકોરજીને દહીં ને વગેરે ધરે, ગોરસને ધરે, તેમ કે તમે ન રોકતા, તમને પાછી ઠંડી લાગી જશે, માંડ હરખા થયા છો, માંડ સરખા થયા છો, તમે આ ન રોકતા, મારા ઠાકોરજીને ધર્યું, તમે આ ન રોકતા, તમને ગરમ ગરમ સામગ્રી રોકો, આ ઠંડી લાગી ગઈ હતી. તો એ ઠાકોરજીને એ રીતે કરે છે, ઠાકોરજી એવા થઈ જાય છે. થોડો ટાઈમ પછી ઓલા ભાઈ ઠાકોરજી પધરાવી ગયા હતા વૈષ્ણવ, એ આવ્યા. એણે જોયું કે આ તારા ઠાકોરજી, તમારા ઠાકોરજી, કે હા મારા ઠાકોરજી છે ને, બદલાવી લીધા, ડોકરીએ બદલાવી લીધા. મારા ઠાકોરજી લાલન રાખી લીધા અને બીજા ઠાકોરજી રાખી લીધા, મારા ઠાકોરજી આ છે જ નહીં, મારા ઠાકોરજી આ નથી. ડોકરી કે મેં કાંઈ ઠાકોરજી, એક તો તને, એક તો ઠાકોરજીને આ રીતે ઠંડીમાં લઈને નીકળો, ઠંડી લાગી ગઈ ઠાકોરજીને, એટલે મેં આટલા સીધા કર્યા ઠાકોરજીને, એટલે કેટલો મેં તેલ લગાવી લગાવીને માલિશ કરી ત્યારે આ ઠાકોરજી આવા ત્યાં ને આ એમ કે આ મારા ઠાકોરજી નથી. તો કે ચાલો આપણે ગુસાઈજી પાસે જાય, બીજો તો રસ્તો શું કરવો. તો ઠાકોરજી બે ઠાકોરજીને ઝાંપીજીને બધું લઈને શ્રી ગુસાઈજી પાસે આવ્યા. ત્યારે ઠાકા બધી કે આ તો ડોકરીને ખબર જ નથી. એટલે ડોકરીમાં સ્નેહ છે, મહાત્મિક જ્ઞાનનો અભાવ છે. ડોકરીમાં સ્નેહ છે પણ મહાત્મિક જ્ઞાનનો અભાવ છે. અને જે વૈષ્ણવ આવ્યા છે એમાં મહાત્મિક જ્ઞાન છે, પણ એ સ્નેહનો અભાવ છે. બંનેનું પરસ્પર મિલન થવાથી, એકબીજાના એકબીજાના ગુણનો સંગ થવાથી બંનેની પરિપૂર્ણતા થઈ જશે. એટલે મધ્યમ પ્રકાર છે. મહાત્મિક જ્ઞાનનો અભાવ એ મધ્યમ પ્રકાર છે. પરસ્પર બંનેનું મિલન થયું છે, ઓલામાં મહાત્મિક જ્ઞાન દ્રઢ છે, સ્નેહનો પ્રકાર, ડોકરી જેવો સ્નેહ નથી. બેયને મિલાવ્યા છે ઠાકોરજી કે બેયને બેયનું દાન કરવું છે. અને મહાત્મિક જ્ઞાન પરિપૂર્ણ છે, એમાં સ્નેહ પરિપૂર્ણ છે, તો અહીં મહાત્મિક જ્ઞાન ઘટે છે. બે ભગવાનના ચરણ છે, જ્ઞાન અને ભક્તિ બે ભગવાનના ચરણ છે. એક ચરણ ન હોય તો પણ, જેને કહેવાય કે એક પગ ન હોય તો આપણે લૌકિકમાં તો એ લંગડા કહેવાય, લુલા કહેવાય. એમ ભગવાનના એક ચરણને પકડીએ તો આપણી ભક્તિ પણ એવી રહેશે. બીજા ચરણને જો હૃદયમાં ન પધરાવે તો ભક્તિ પણ આવી પાંગડી, લુલી, એટલે વ્યંગાંગી, એક અંગ કંઈક ઓછું થઈ રહ્યું છે એવી થશે. મહાત્મિક જ્ઞાનપૂર્વક સુદૃઢ સર્વતોધિક સ્નેહ ભક્તિ. તો ગુસાઈજી પાસે આવ્યા, ગુસાઈજીને વિવરણ કર્યું કે આમ આ બધી ઘટના બની છે. ઠાકોરજી આજ્ઞા કરી કે મારે આ બનવું પડ્યું છે. ડોકરીના ભાવને કારણે એટલું બધું એને કંઈ ખ્યાલ જ નથી કે ભગવાન આવા બીજા હોઈ શકે જ નહીં, એને કાંઈ જોયું જ નથી. અને ડોકરી પણ એમ કહે છે કે આ સારું થયું કે એ બાને મને ગુસાઈજીની ઝાંખી થઈ. અને ગુસાઈજી દર્શન પણ એક જ વાર કર્યા, પછી ગુસાઈજી દર્શન પણ નથી કર્યા. ક્યાંય પોતાના ઠાકોરજીને છોડી 84 અને 252માંથી જો લેવાનું છે તો આ લેવાનું છે કે પોતાના ઠાકોરજીની સેવામાં એટલા મગ્ન હતા કે આખી જિંદગી પછી બીજું કંઈ પણ વિશેષ એમણે કર્યું નથી. મોટાભાગના પ્રસંગોમાં બસ પોતાના ઠાકોરજી મહાપ્રભુજી પધરાવ્યા, ગુસાઈજી પધરાવ્યા, એને સર્વસ્વ માનીને બસ એની સેવા કરતા રહ્યા. મેરો સર્વસ્વ દેત હું, શ્રી મહાપ્રભુજી એમ આજ્ઞા કરતા, મેરો સર્વસ્વ દેત હું. આજે અમારી પણ ખામી છે કે અમે એમ નથી કહેતા મેરો સર્વસ્વ દે, તો અમે એમ કહીએ છીએ કે તમારા પ્રતિનિધિ અમારા નિધિ. પછી અત્યારે કાલે મેં જેમ વાત કરી, કાલે મેં ઘણી બધી વાત કરી દીધી કે ઠાકોરજી જે છે ઝાંપીજી ખોલવામાં ન આવે એટલે ગણપતિ પુષ્ટ થઈ ગયા, ઝાંપીજી ખોલ્યા નહીં અને વૈષ્ણવ ઠાકોરજી પુષ્ટ થઈ ગયા. અત્યારે એમ કહેતા કે દ્રષ્ટિથી પુષ્ટ થાય તો દ્રષ્ટિ નથી કરતા, તો દ્રષ્ટિ નથી કરતા, તો એ પ્રકાર ચાલી રહ્યો છે. પણ છતાં કૃષ્ણ જે છે એ કૃષ્ણ છે. કૃષ્ણને પુષ્ટ કરવાની પણ અપેક્ષા નથી કે ત્યારે પ્રકટ થઈ શકે. પુષ્ટ કર્યા વગર કૃષ્ણ ન પ્રકટ થઈ શકે, એને એટલા એની સામર્થ્યને કુંઠિત માનવાની જરૂર નથી. કૃષ્ણને ઓળખો, સદાશ્રી કૃષ્ણને સેવો રે, સમજી લો ને શુદ્ધો સિદ્ધાંત. બહુ સિદ્ધાંત સરળ છે, સમજી લો ને. સદા શ્રી કૃષ્ણ સેવો રે, સેવો શ્રી કૃષ્ણ પરમ કૃપાલ. સૌ બરાબર કૃષ્ણ છે, નથી કૃષ્ણ બરાબર કોઈ. બધાય બરાબર કૃષ્ણ હોઈ શકે પણ કૃષ્ણ બરાબર કોઈ ન હોઈ શકે. આ સમજાય છે કે નથી સમજાતું?
સૌ બરાબર કૃષ્ણ છે, નથી કૃષ્ણ બરાબર કોઈ. આ દયારામભાઈ કહે છે, જે કાંઈ પણ છે એ કૃષ્ણનું જ લીધેલું રૂપ છે, પણ કોઈ પૂર્ણ રૂપે કૃષ્ણ કોઈ બની શકે નહીં. કૃષ્ણ સર્વરૂપ થઈ શકે, એ કૃષ્ણ સર્વરૂપ થઈ શકે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની, એ સર્વરૂપમાં એક સરખો જ છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુનિશ્ચૈવ સ્વપાકે ચ પંડિતા સમદર્શિનઃ સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષ્યોસ્તિ ન પ્રિય. તો ભગવાનનું સર્વરૂપ, કૃષ્ણ તો સર્વરૂપ થઈ શકે, સર્વરૂપ થઈ શકે, એ વરાહ પણ થઈ શકે, એ મત્સ્ય પણ થઈ શકે, કચ્છપ થઈ શકે, મીન થઈ શકે, બધું થઈ શકે, પણ સૌ બરાબર કૃષ્ણ છે, નથી કૃષ્ણ બરાબર કોઈ. આ સર્વ જગતની અંદર જેટલા પણ જીવો એ કૃષ્ણના લીધેલા રૂપ છે. એકો હમ બહુશ્યામ, હું અનેક રૂપે વિસ્તરું, એક હું જ બ્રહ્મ અનેક રૂપે વિસ્તરું. દૈવી આસુરી પણ બધા બ્રહ્મ કૃષ્ણ છે. દૈવી આસુરી, દૈવી જીવો આસુરી જીવો બધા જ કૃષ્ણ, તો સૌ બરાબર કૃષ્ણ છે, પણ નથી કૃષ્ણ બરાબર કોઈ. કૃષ્ણની બરાબર કોઈ થઈ શકે નહીં. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કે આ સમજી લ્યો કે કૃષ્ણથી પર કોઈ સ્વરૂપ, કોઈ દૈવત કૃષ્ણથી પર નથી.